નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જીરુના પાકની અંદર આપણે જે ફૂગનાશક દવા હોય છે તે આપણે ખાસ કરીને કન્ફ્યુઝ હોય છે કે ફૂગનાશક દવા અત્યારે જે માર્કેટની અંદર ખૂબ જ સારી આવે છે, તો કઈ ફૂગનાશક દવા તેની અંદર બેસ્ટ રહે. એટલે કે જે ફૂગનાશક દવાનો આપણે સારી રીતે જો સ્પ્રે કરીએ તો તેની અંદર કાળી ચરમી જે ખાસ કરીને આવતી હોય છે તે આવતી નથી. તો તેના માટે આપણે જે ફૂગનાશક છે અમે એવી ત્રણ દવા વિશે વાત કરીશું કે જો તમે એનો સ્પ્રે કરશો તો જે કાળી ચરમી હોય અથવા તો જે લાલ ચરમી આવતી હોય છે અથવા તો જે દાણા બગાડતા હોય છે જે પાસ્તર આપણે, તો તે પણ દાણાની ક્વોલિટીને એક સુધારો કરશે અને દાણા જે બગડતા હોય છે તે પણ બગડશે નહીં. તો આપણે એવી ત્રણ ફૂગનાશક દવા વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ વાતાવરણ હોય છે તે ખરાબ થતું હોય, જેમાં આપણે ઝાકળ વર્ષા આવતી હોય અથવા તો જે વાદળછાયું વાતાવરણ રહેવું અથવા તો ખૂબ જ તડકો પડવો, તો આ ત્રણ વસ્તુ હોય છે તે જીરુને માફક આવતી નથી. તો તેના માટે આપણે અગાઉથી જો ફૂગનાશક દવાનો સ્પ્રે કરેલો હશે તો એક સારામાં સારું રિઝલ્ટ મળશે અને જે દાણાની ક્વોલિટી થવી જોઈએ તે ક્વોલિટીનો એક સારામાં સારો ભાગ તેમાં ભજવે. તો આપણે એ ફૂગનાશક વિશે વાત કરીએ તો અમે એવી ત્રણ ફૂગનાશક વિશે વાત કરીએ તો પહેલી ફૂગનાશક દવા છે તે એઝોક્સીટ્રોબિન 18.2% પ્લસ ડાયફેકોનાઝોલ 11.4% એસસી ફોર્મની અંદર આવે છે, એટલે કે સફેદ લિક્વિડમાં આવે છે. અમે જે આ કહ્યું તે કન્ટેન્ટ છે, પરંતુ તમે કોઈ પણ એક સારી કંપનીની લઈ અને સ્પ્રે કરી શકો છો. આના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો 15 લીટર પાણીની અંદર આપણે 20 ml નાખી અને સ્પ્રે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, અમે જે જણાવેલ છે તે કન્ટેન્ટ છે, કારણ કે જે કન્ટેન્ટ હોય છે તે દરેક એગ્રો સેન્ટરની અંદર મળતું હોય છે અને ઘણા ખેડૂતોની ફરિયાદ આવતી હોય છે કે અમે કોઈ પણ કંપનીની દવા બતાવીએ તો તેના નજીકના એગ્રો સેન્ટર હોય છે ત્યાં તે ઉપલબ્ધ ના હોય. તેથી અમે જો કન્ટેન્ટ તમને બતાવેલું હશે તો તમે આ કન્ટેન્ટવાળી દવા કોઈ પણ એક સારી કંપનીની પસંદગી કરી અને તમે એનો સ્પ્રે કરી શકો છો. ખેડૂત મિત્રો, આ જે કન્ટેન્ટ છે તે એક સારામાં સારું કન્ટેન્ટ જોવા મળે છે, જે જીરુના પાકની અંદર જો તમે આ ફૂગનાશક દવાનો ઉપયોગ કર્યો હોય તો એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળે છે, કારણ કે આ જે છે કન્ટેન્ટ તે 15થી 20 દિવસ સુધી તે કામ કરતું હોય છે. પરંતુ આપણે જો 15 દિવસ સુધી કામ કરે તો ખાસ કરીને જે પાછળથી જે દાણા બગડતા હોય છે અને જે કાળી ચરમી આવતી હોય છે તે આવશે નહીં. અને જે આપણે કીધું એની જેમ કે આ ફૂગનાશક દવાનો સ્પ્રે તમે કરેલો હશે તો એક બેસ્ટ રિઝલ્ટ મળશે. હવે બીજા નંબરની દવા વિશે વાત કરીએ કે તમારે જો આનો સ્પ્રે ના કરવો હોય અથવા તો તમે આ ફૂગનાશક દવાનો સ્પ્રે કર્યો હોય તો ત્યાર પછી આપણે કઈ દવાનો સ્પ્રે કરવો, એટલે કે કઈ બીજી આપણે એવી ફૂગનાશક દવા છે કે જીરુના પાકની અંદર એક તાકતવર અને તેનું રિઝલ્ટ એક સારામાં સારું મળેલું હોય, તો તે છે ક્લોરોથેલોનિલ 40% પ્લસ એઝોક્સીટ્રોબિન 4.8%. તો આ દવાની અંદર છે તે એઝોક્સીટ્રોબિન છે તે 4.8% છે અને જે આપણે પેલી દવા બતાવી હતી તેની અંદર એઝોક્સીટ્રોબિન છે તે 18.2% આવે છે. તો આ એક થોડોક ડિફરન્ટ છે, સાથે સાથે કન્ટેન્ટમાં ફેર છે. એટલે કે તમે જે અમે કીધું એની જેમ પેલી ફૂગનાશક દવા વિશે વાત કરી, જો તમે એનો સ્પ્રે કરો તો પણ એક સારું રિઝલ્ટ મળે, અથવા તો આ જે ફૂગનાશક દવા છે તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એક ત્રીજી દવા વિશે વાત કરીએ કે તમારે આ બંનેમાંથી કોઈ પણ એક દવાની પસંદગી ના આવે અથવા તો તમે અગાઉથી આનો સ્પ્રે કર્યો હોય તો આપણે ત્રીજી જે દવા આવે છે જે ફૂગનાશક, તેનો ઉપયોગ આપણે કરવો હોય તો તે કઈ દવા છે? તો તે છે ક્રેસોસિમ મિથાઇલ 44.3%. એટલે કે આ પણ એસસી ફોર્મમાં આવે છે, જે સફેદ લિક્વિડમાં આવે છે. અથવા તો તમે જો આ એસિડ તમને યાદ ના હોય તો જે ટાટાનું અર્ગોન આવે છે તમે તેનો ઉપયોગ કરી શકો છો. એટલે કે આ ત્રણમાંથી તમે કોઈ પણ ફૂગનાશક દવાનો તમે સ્પ્રે કરો તો તમારા જીરુની અંદર કોઈ પણ રોગ નહીં આવે અથવા તો જે દાણા બગડતા હોય છે તે પણ બગડશે નહીં. એટલે કે આ દવાનો ઉપયોગ આપણે જરૂરથી આપણા જીરુની અંદર કરવો જોઈએ. તો આ જે આપણે દવા છે તેનો ઉપયોગ આપણે ક્યારે કરી શકીએ? તો કે જ્યારે આપણે જીરું બંધાતું હોય, એટલે કે તેની અંદર ફાલફૂલ લાગી ગયો હોય ત્યારે પણ તમે કરી શકો છો, અથવા તો જ્યારે આપણે જે જીરું પાકવાનો સમય હોય, જેમ કે આપણે 60થી 70 દિવસનું જીરું થયું હોય અથવા તો 80 દિવસનું જીરું થયું હોય ત્યારે પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે કે 60 દિવસથી ઉપરનું જીરું થયું હોય ત્યારથી આપણે ગમે ત્યારે આ દવાનો સ્પ્રે તમે કરી શકો છો. તો આ ત્રણમાંથી તમે કોઈ પણ જે કન્ટેન્ટવાળી દવાનો ઉપયોગ કર્યો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખજો અને તમને કેટલું રિઝલ્ટ મળ્યું, તમે ગયા વર્ષે જો તમે આનો ઉપયોગ કર્યો હોય તો પણ અમને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ જાણકારી આપી શકીએ અને તેની આપણે મદદ કરી શકીએ. ખેડૂત મિત્રો, આવનવી જાણકારી અમે આ ચેનલમાં આપતા હોઈએ છીએ, તો અમારા ચેનલમાં હજી તમે જોડાના ના હોય તો જોડાઈ જાજો અને વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવી અમારી સાથે જોડાઈ જાજો. સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને ખેડૂત મિત્રો, દરેક વોટ્સઅપમાં તમે શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને આ માહિતી પહોંચાડી શકીએ. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.